દાહોદ એલસીબીએ ખંગેલા ચેકપોસ્ટ પરથી ગુજરાતમાં ઘુસાડવામાં આવતો રૂપિયા એક પોઈન્ટ ચોર્યાસી કરોડ ઉપરાંતનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. છેલ્લા દસ દિવસમાં દાહોદ એલસીબી પોલીસે કરોડો રૂપિયાનો દારૂ ઝડપી પાડવામાં સફળતા મેળવી છે, ત્યારે આજે ફરી દાહોદ એલસીબીએ બાતમીના આધારે મધ્યપ્રદેશ તેમજ ગુજરાતને જોડતી ખંગેલા ચેકપોસ્ટ પરથી ગુજરાતમાં ઘુસાડવામાં આવતો રૂપિયા એક પોઈન્ટ ચોર્યાસી કરોડ ઉપરાંતનો દારૂ ઝડપી પાડ્યો છે. પોલીસે દારૂ તેમજ ટ્રક સહિત કુલ રૂપિયા બે પોઈન્ટ ચાર કરોડ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી ટ્રક ચાલકને ઝડપી લીધો છે. દાહોદ એલસીબી પોલીસની ટીમે ખંગેલા ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગ દરમિયાન મળેલ બાતમીના આધારે વોચ ગોઠવી હતી. વોચ દરમિયાન બાતમીવાળી Bharat Benz truck number R J zero four J D one five two nine આવતા તેને ઊભી રખાવી તેમાં તપાસ કરતા ટ્રકમાં ડાંગરના ભૂસા ભરેલા થેલાઓની આડમાં સંતાડીને લઈ જવાતી વિદેશી દારૂ તથા ટીન બિયરની પેટીઓ મળી આવતા ટ્રક ચાલક રાજસ્થાનના છોગારામ રામલાલ બિશ્નોઈની અટક કરી છે. પોલીસે રૂપિયા એક કરોડ ચોર્યાસી લાખ ત્રીસ હજાર એંસીની કિંમતની વિદેશી દારૂ તથા ટીન બિયરની કુલ અગિયારસો છોતેર પેટીઓ તેમજ ટ્રક સહિત કુલ બે કરોડ ચાર લાખ ત્રેપન હજાર નવસો એંસીનો મુદ્દામાલ કબજે કરી ઝડપાયેલા આરોપી વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે અને દારૂ ક્યાંથી લઈ જવાતો હતો તે દિશામાં તપાસ હાથ ધરી છે.